નમસ્કાર, બુલેટ બ્રેકિંગ સાથે હું છું ધ્રુવિશા. આપની સાથે સમાચારોની શરૂઆત કરીએ રાજ્યમાં વરસાદી માહોલથી. આગામી 7 દિવસ હળવાથી ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. ઉત્તર ગુજરાતમાં જોરદાર વરસાદ પડી શકે છે, તો દક્ષિણ ગુજરાતમાં પણ દમદાર વરસાદનું ફોરકાસ્ટ હવામાન વિભાગનું છે. તો આગામી 7 દિવસ વરસાદી માહોલ રહેશે. આજે પણ ભારે વરસાદ પડી શકે છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી, બંગાળના ઉપસાગરમાંથી ભેજ વરસાદ લાવશે. 3 ઓગસ્ટથી મોટા ફોરાનો વરસાદ પડી શકે છે, જ્યારે 6 થી 10 ઓગસ્ટ દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ. તાપી નદીનું જળસ્તર વધવાની શક્યતા છે. 18થી 20 ઓગસ્ટ દરમિયાન ગુજરાતમાં વરસાદ આવશે, જ્યારે 23 ઓગસ્ટથી પર્વતાકાર વરસાદ પડે તે શક્યતા છે. ગણેશ ચતુર્થીના તહેવાર દરમિયાન વરસાદી માહોલ રહેશે. 3 સપ્ટેમ્બરથી 14 સપ્ટેમ્બર દરમિયાન વરસાદ પડશે. સૌરાષ્ટ્રમાં જન્માષ્ટમી દરમિયાન વરસાદી ઝાપટા પડશે.
હમણાં અમદાવાદ, ગાંધીનગર સહિત મેઘમહેર જોવા મળેલ છે. રાજ્યના કેટલાક ભાગોમાં તો 11 ઇંચ જેવો વરસાદ ખાબકવામાં છે. આમ છતાં કેટલાક ભાગોમાં હજુ વરસાદ ઓછો પણ છે. હજુ પણ લગભગ અરબી સમુદ્રના ભેજ અને બંગાળ ઉપસાગરના ભેજના કારણે વરસાદ આવ્યા કરશે, પણ વરસાદનું પ્રમાણ ઘટશે એ રાહતની વાત છે. અને વરસાદનું પ્રમાણ ઘટ્યા પછી જ્યાં જુઓ ત્યાં ખેતર છેટાપાડામાં ખેડૂત ભાઈઓએ સજ્જ થવાની શક્યતા છે. ત્યાં જ્યાં જુઓ ત્યાં પાણી પાણી હશે. જ્યાં વધારે વરસાદ થયો છે ત્યાં કેટલાક તળાવો પણ તૂટ્યા હશે અને કેટલીક નિકળોમાંથી પાણી વહી જતું હશે. આવા વખતે લગભગ નાળિયા ખેતરો જળ તરબોળ જોવા મળશે. ત્યારે ખેડૂત ભાઈઓએ સીધાપાડાની પણ ખ્યાલ નહીં આવે તો તેમાં પાણીના નિકાલ વ્યવસ્થા માટે જવું સારું રહેશે. અને કેટલાક જે આઘાઓ હોય છે ખેતરના, તેમાંથી પણ પાણીનો નિકાલ થતાં ખેતરમાં ખાતર ધોવાઈ ના જાય તેનું પણ ધ્યાન રાખવું આવે તો સારું. જોકે તે ધ્યાન રાખવું શક્ય નથી, પરંતુ હવે ધીરે ધીરે વરસાદનું પ્રમાણ ઘટશે અને તે પછીના જે દ્રશ્યો છે એ સારા જોવા મળશે નહીં. ત્યારબાદ તારીખ લગભગ ઓગસ્ટની શરૂઆતમાં મુંબઈ, મહારાષ્ટ્રના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે અને તારીખ 7થી 10 ઓગસ્ટમાં ગુજરાતના ભિન્ન ભિન્ન ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે.
રાજ્યમાં સતત બીજા દિવસે 145 તાલુકામાં મેઘમહેર. બીજા દિવસે વરસાદનું જોર ઘટ્યું. સૌથી વધુ સુરતના ઉમરપાડામાં 5 ઇંચ વરસાદ થયો. છોટાઉદેપુર, બોડેલી, જાંબુઘોડામાં 3 ઇંચ વરસાદ. 15 તાલુકામાં 2 ઇંચ સુધીનો વરસાદ થયો. રાજ્યના 50 તાલુકામાં 1 ઇંચ જેટલો વરસાદ થયો. ગુજરાતમાં એકસાથે 4 વરસાદી સિસ્ટમે સક્રિય થઈ છે. ઉત્તર, મધ્ય, દક્ષિણ અને ગુજરાતમાં વરસાદ. આગામી 7 દિવસ હળવાથી ભારે વરસાદની શક્યતા છે. તાપી, સાબરકાંઠા, ખેડામાં મુશળધાર વરસાદ. અલગ અલગ 8 દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો, જ્યાં વરસાદી માહોલ છવાયેલો છે. બનાસકાંઠા, અમદાવાદ, પંચમહાલ સાથે સુરત, છોટાઉદેપુરમાં પણ વરસાદી માહોલ. અમદાવાદના શાસકો જનતાને સાવ જ મૂર્ખ ગણી રહ્યા છે. એમસીના શાસકો કહે છે કે પાણી ભરાવાના આરોપે વાહિયાત છે. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણીનું વિચિત્ર નિવેદન સામે આવ્યું. વિપક્ષના આરોપ તદ્દન વાહિયાત છે. તમામ સ્થળ પર પાણીનો નિકાલ કર્યો છે. એઆઈ ટેકનોલોજીની મદદથી કામગીરી થઈ રહી છે. ચાલુ વરસાદે અધિકારીઓ, કોર્પોરેટર્સ ફિલ્ડમાં જ હતા. એમસીના વિપક્ષના નેતા શહેજાદ પઠાણે આરોપ કર્યા હતા. અમદાવાદના રસ્તાએ સ્વિમિંગ પુલ બન્યા છે. અમદાવાદ શહેરમાં સૌથી મોટી સમસ્યા પાણી ભરાવાની છે. વિપક્ષના આરોપ ખોટા હશે, પણ જનતાને તો પૂછી જુઓ, પાણી ભરાય છે કે નહીં તે વરસાદમાં નીકળો તો ખબર પડે.
भारतीय जनता पार्टी ने अहमदाबाद शहर को स्मार्ट सिटी तो नहीं परंतु स्विमिंग पूल सिटी जरूर बना दिया है। एसी कैबिन में बैठे बड़े बड़े अधिकारी प्री मानसून का प्लान तो बनाते हैं, भारतीय जनता पार्टी के नेता उनके साथ बैठकर प्रेस रिलीज तो करते हैं, लेकिन जब बरसात होती है, बरसात के समय कोई भी बड़ा आईएएस कक्षा का अधिकारी सड़क पर नहीं दिखाई देता है। प्री मानसून के समय बड़ा दावा किया गया था कि एआई टेक्नोलॉजी और आईएमडी टेक्नोलॉजी के द्वारा एडवांस में कहां कितना बारिश होने वाला है, कौन से विस्तार, कौन से वार्ड में कितना पानी भरने वाला है, वहां जाकर पहले से ही प्री मानसून की कामगिरी की जाएगी और अधिकारियों को स्टैंड बाय पे रखा जाएगा। लेकिन एआई टेक्नोलॉजी तो दूर की बात है, कल की बरसात में कोई भी एडिशनल कक्षा का अधिकारी भी जनता के लिए सड़क पर नहीं दिखाई दिया।
વિપક્ષ જે આરોપ લગાવે છે એ તદ્દન બિનવાહિયાત આરોપો છે. સમગ્ર ટીમ મહાનગરપાલિકાની ગઈકાલે એના મધરાતથી વરસાદ શરૂ થયો અને બપોરે 1 વાગ્યા સુધીની અંદર સમગ્ર મહાનગરની અંદર લગભગ 3 ઇંચ અને દક્ષિણ ઝોન છે તેની અંદર 5.5થી 6 ઇંચ વરસાદ થયો. સમગ્ર તંત્રની ટીમ, મેયરથી માંડી કમિશનરથી માંડી ડેપ્યુટી કમિશનરો, અમારા વોટર કમિટીના ચેરમેનો, ડેપ્યુટી મેયરશ્રી, તમામ લોકો અધિકારીઓ સાથે ફિલ્ડમાં હતા. જ્યાં પણ નાના મોટા ઇસ્યુ હોય, હવે ચોમાસા આપણે વાત કરીએ વરસાદ પછી, તો ત્યાં આગળ દવાનો છંટકાવ કરવો, ફોગિંગ મશીન દ્વારા આપણે વાત કરીએ કે ફોગિંગ જેથી મચ્છરનો રોગચાળો આગળ ના ફેલાય એ બાબતની તમામ જરૂરી સૂચના આપી અમારા પદાધિકારીઓની ટીમ અને લોકલ કોર્પોરેટર અને દક્ષિણ ઝોનના અધિકારીઓ સુધી આ વિસ્તારનો રાઉન્ડ પણ કરવામાં આવી રહ્યો છે. વિપક્ષ હંમેશા વાત કરીએ કે નેગેટિવ દાવાઓ કરતી રહે છે, પરંતુ જ્યારે જ્યારે એમને ચાન્સ મળ્યો ત્યારે એક થાંભલો પણ નાખી શક્યા નતા સિટીની અંદર.
અમદાવાદમાં પાણી ભરાવાની સમસ્યા પર દેવાંગ દાણીની શેખી. Gujarat First પર એમસીના સ્ટેન્ડિંગ ચેરમેન દાણીનો હાસ્યાસ્પદ દાવો. 48 વોર્ડમાંથી 1થી 2 વોર્ડમાં પાણી ભરાતું હશે. વરસાદ ચાલુ હોય તો જ પાણી ભરાય છે. ભાજપના કોર્પોરેટર સતત પ્રજા વચ્ચે રહ્યા છે. પાણી ભરાવાના દાવાઓ વાહિયાત છે. દેવાંગ દાણીની પ્રતિક્રિયા પછી જનતાનો રોષ પણ ભભૂક્યો છે. સેંકડો દર્શકોએ Gujarat First પર તીખી પ્રતિક્રિયા આપી. દેવાંગ દાણીને કઈ ભાન જ નથી પડતી.
તો આપનો દાવો એમ છે કે અમદાવાદ એકદમ કોરુકટ થઈ ગયું, એક ટીપું પણ પાણી નથી અને વિપક્ષ જે વાતો કરે છે વાહિયાત છે, પ્રજા પ્રશ્નો ઉઠાવી રહી છે વાહિયાત છે, એનો મતલબ એમ.
કોરુકોટ એટલે સવારે વિપક્ષ જે પ્રશ્નો ઉઠાવી રહી છે એ વાહિયાત છે. પાણી ઝડપથી ગઈકાલ રાત્રે સાંજે 6-7 વાગે બિલકુલ ઉતરી ગયા હતા.
અચ્છા, એટલે આજના દિવસ
અને દેવાંગજી, પાણી ભરાય છે કે નહીં અમદાવાદમાં, એ સ્વીકાર કરો છો કે નહીં આપ?
ચાલુ વરસાદ હોય અને જયારે 5-6 ઇંચ વરસાદ પડે ત્યારે પાણી ભરાય. વરસાદ બંધ રહે એટલે તરત જ પાણી નીકળી જાય છે.
ના, ચાલુ વરસાદ આજે સવાર બાદ અમારા અનેક સંવાદદાતા ત્યાં રસ્તા પર ઉતર્યા. અજીત મિલ વિસ્તાર હોય કે પછી નિકોલ હોય કે પછી ઓઢવ, રિંગ રોડ આખો પાણીથી ભરાયેલો બપોરે પણ જોવા મળ્યો.
સવારની અંદર વરસાદ ચાલુ હતો, 1.5 ઇંચ વરસાદ 12 વાગ્યા સુધીમાં પડેલો હતો. એ દરમિયાન કોઈ એક પટ્ટાની અંદર
એટલે સાહેબ 1.5 ઇંચ વરસાદમાં અમદાવાદ, માની લો અમરેલી જેવો વરસાદ અહીંયા વરસી જાય 11-12 ઇંચ, તો શું આપણી સ્થિતિ થાય? 1.5 ઇંચ વરસાદમાં આવું થાય છે આપણે, તો 12 ઇંચ વરસાદમાં તો બધું આપણે ડૂબી જાય અમદાવાદ, એવું થાય ને?
સમગ્ર અમદાવાદમાં 1.5 ઇંચ વરસાદમાં થતું, સમગ્ર અમદાવાદમાં આવું થતું નથી. 1.5 ઇંચ વરસાદમાં 48 વોર્ડમાંથી એકાદ બે જગ્યાએ આ જે ઘટના બની હતી, જે આપને કહો છો નીચાણવાળો એરિયા હોય ત્યાં ભરાયું હોય, પરંતુ પીક અવર
દેવાંગજી, ક્યારેક છે ને આપે જનતા જે રોષ પ્રગટ કરે છે ને દેવાંગજી, ક્યારેક એ સાંભળો. 48 કલાકમાં 50 થી 100 એવી પ્રતિક્રિયા છે અમારી પાસે અમદાવાદની કે જ્યાં લોકો, અને આજે જે શો છે કાલે પણ અમે કર્યો હતો, સેંકડો ફોન આવ્યા છે કે અમદાવાદમાં બહુ જ બદતર સ્થિતિ છે, અને આપ બિલકુલ પ્રજાને ખોટી ઠરાવો છો કે ક્યાંય પાણી નથી ભરાતા એમ.
કાલ મારી જોડે આવો, રાઉન્ડમાં આપને હું લેતો જાઉં.
અરે દેવાંગજી, 48 કલાકથી અમારી ટીમ આખા અમદાવાદમાં રિપોર્ટિંગ કરે છે, જૂઠી છે? એમની પાસે જે ફૂટેજ છે ખોટા છે?
ખોટા છે નથી કહેતો, વરસાદ ચાલુ હોય એ વખતે લીધેલા હોઈ શકે.
તો સ્વીકાર તો કરો દેવાંગજી, સ્વીકાર તો કરો.
ચાલુ વરસાદે નહીં,
ક્યારેક
વરસાદ ચાલુ હોય
વરસાદે સાહેબ,
પ્રજા
ત્યારે ફૂટેજ
વરસાદે વિરામ લીધો
પરેશાન થઈ રહી છે,
લીધેલા.
એના પછીના વિઝ્યુઅલ છે.
પ્રજા સોશિયલ મીડિયા પર તમને શું કહી રહી છે ક્યારેક સમય કાઢીને વાંચો એકવાર, શું કહી રહી છે, ક્યારેક સાંભળો પ્રજા કેવા શબ્દો વાપરી રહી છે.
વરસાદ બંધ છે. ચોક્કસ ચોક્કસ, હા હા, ચોક્કસ ચોક્કસ, પ્રજાની વચ્ચે જ રહેતા હોઈએ છીએ અમે, બરાબર. અત્યારે પણ મારું વોક રોડ ઉપર ચાલુ જ છે, બરાબર. પ્રજાની વચ્ચે જ ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરો રહેતા હોય છે.
પણ સાહેબ, 2005થી આપની સત્તા છે અને આ રીતના દર વર્ષે પાણી ભરાય, લોકો પરેશાન થાય, આપણા માટે આ શરમજનક સ્થિતિ નથી? આપકો દિલથી જવાબ આપજો. દર વખતે તમારે આ
વરસાદ બંધ રહ્યા પછી
ખોટી રાજનીતિ મૂકીને દિલથી જવાબ આપો.
રીતે બચાવ કરવો પડે છે, દિલથી જવાબ આપો
સતત પાણી ઉતરી જતા હોય છે.
સાહેબ. તમે
ધન્યવાદ, ધન્યવાદ, ઓકે.
હિમાચલ પ્રદેશના મંડીમાં ફરીથી આફતનો વરસાદ વરસ્યો. મંડીમાં વાદળ ફાટવા જેવી સ્થિતિનું નિર્માણ થયું. ભારે વરસાદના કારણે મંડીમાં 2 લોકોના મોત થયા. તો જળબંબાકારની સ્થિતિ વચ્ચે જેલ રોડ, પેલેસ રોડ વિસ્તારમાં લોકોના ઘરોમાં પાણી ઘૂસ્યા. અનેક વાહનો કાટમાળમાં દટાયા. મનાલી હાઈવે વિસ્તારમાં પાણીની સાથે પહાડ પરથી કાટમાળ ધસી આવ્યો. વહીવટી તંત્ર દ્વારા રાહત અને બચાવ કામગીરી હાથ ધરવામાં આવી. હવામાન વિભાગ દ્વારા મંડી જિલ્લામાં ઓરેન્જ એલર્ટ ઇસ્યુ કરાયું.
लगभग 4 बजे के आसपास जो है वो भारी बारिश के कारण लगभग 3 जो मंडी सदर के आसपास भारी बारिश से जो है नुकसान होने की खबर, जो हॉस्पिटल रोड के साथ भी और जैसे आप देख पा रहे हैं साथ नाला में काफ़ी ज़्यादा नुकसान हुआ। तो ऐसा प्रतीत होता है कि टॉप पे जो है वो काफ़ी ज़्यादा बारिश हुई, जिसका पानी जो है लगभग 3 डिफरेंट डिफरेंट जो है वो नालों में जो चला गया, जिसकी वजह से बहुत सारा भारी मलबा और पेड़ और पत्थर की वजह से जो है काफ़ी ज़्यादा नुकसान हुआ। 4 जो है लगभग अभी प्राथमिक रूप से जो पता चला है कि लगभग दो लोगों की जो है वो मृत्यु हुई है।
તો સંસદના ચોમાસુ સત્રમાં ઓપરેશન સિંદૂર પર ચર્ચા. પીએમ નરેન્દ્ર મોદી ચર્ચામાં સહભાગી થાય તે શક્યતા છે. ઓપરેશન સિંદૂર પર ચર્ચામાં વડાપ્રધાન હાજર રહી શકે છે. રાજ્યને મોકલાયેલા વિધેયકની મંજૂરી માટે ડેડલાઇનનો કેસ. રાષ્ટ્રપતિના 14 સવાલો પર સુનાવણી હાથ ધરાશે. સુપ્રીમ કોર્ટની સંવિધાન પીઠ કેન્દ્ર રાજ્ય સરકારને નોટિસ. 22 જુલાઈએ 5 સભ્યોની બેન્ચ તપાસ માટે તૈયાર થઈ હતી. સુપ્રીમ કોર્ટે કેન્દ્ર સરકાર અને તમામ રાજ્યોને નોટિસ મોકલી છે.
બિહાર એસઆઈઆર મામલે સુપ્રીમ કોર્ટમાં સુનાવણી. વિસ્તૃત સુનાવણી માટે તારીખ જાહેર કરી શકે છે સુપ્રીમ કોર્ટ. સુપ્રીમ કોર્ટ ચૂંટણી પંચને દસ્તાવેજ માટે ભલામણ કરી હતી. એસઆઈઆર માટે આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડને દસ્તાવેજ તરીકે લેવા કહ્યું હતું. યમને ભારતીય નર્સ નિમિષા પ્રિયાને મૃત્યુદંડની સજા રદ કરી. યમનની રાજધાની સનામાં એક ઉચ્ચસ્તરીય બેઠકમાં આ નિર્ણય લેવાયો. ભારતીય ગ્રાન્ડ મુફ્તી કાંતાપુરમ એપી અબુબકર મુસલિયારના કાર્યાલયે આ માહિતી આપી. મામલાની તપાસ કરી રહેલા વિદેશ મંત્રાલયના અધિકારીઓએ તેની પુષ્ટિ નથી કરી. નિમિષા પ્રિયાને જૂન 2018માં યમનના નાગરિકની હત્યાના ગુનામાં દોષિત ઠેરવવામાં આવી. તો અમેરિકામાં ગન કલ્ચરે ફરીથી 8 લોકોનો જીવ લીધો અને અનેક લોકો ઇજાગ્રસ્ત થયા છે. ન્યુયોર્ક અને નેવાદામાં ફાયરિંગની ઘટના સામે આવી. ન્યુયોર્કના મેનહટનમાં કાર્યાલય ભવનમાં ફાયરિંગમાં 5 લોકોના મોત થયા. પોલીસે જવાબી કાર્યવાહીમાં હુમલાખોરને ઠાર કર્યો. બીજી તરફ નેવાદાના રેનો શહેરમાં ગ્રાન્ડ સિએરા રિસોર્ટ બહાર અંધાધૂંધ ફાયરિંગ થયું હતું, જેમાં 3 લોકોના મોત થયા. ગાંધીનગરમાં સંપૂર્ણતા અભિયાન સન્માન સમારોહ સીએમ ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં સમારોહ યોજાશે. મહત્વની કામગીરી કરનારા કલેક્ટરોનું સન્માન થશે. કોંગ્રેસના નેતા ડોક્ટર તુષાર ચૌધરી વિધાનસભામાં ચાર્જ સંભાળશે. વિધાનસભામાં કોંગ્રેસ પક્ષના નેતા તરીકે તેઓ કાર્યભાર સંભાળશે. સુરતની ધરતી પરથી વિરોધીઓ પર વરસ્યા રાદડિયા. પૂર્વ મંત્રી જયેશ રાદડિયાએ આડકતરી રીતે મોટી ટકોર કરી. જ્યાં સુધી કાંટા તાકાત છે ત્યાં સુધી ગમે તે લોકો પ્રયત્નો કરે, પરંતુ વિઠ્ઠલભાઈનો વારસો જાળવ્યો છે. બીકેને લાગે જે તળિયા વગરના હોય. સુરતમાં વિઠ્ઠલભાઈ રાદડિયાની સ્મૃતિમાં રક્તદાન કેમ્પ યોજાયો હતો. સમાજ અને ખેડૂતોનું અમારા પરિવાર પર ઋણ છે. વિઠ્ઠલભાઈની પુણ્યતિથિ પૂર્વે 177 જગ્યાએ રક્તદાન કેમ્પ યોજાય છે.
આ કાંડાની અંદર તાકાત છે ત્યાં સુધી કીધું કે વિઠ્ઠલભાઈએ આપેલો વારસો કદાચ ગમે કોઈ પ્રયત્ન કરતા હશે તો એ વારસો મજબૂત રીતે મેં જાળવી રાખ્યો છે અને તમારા જેવા અનેક યુવાન મિત્રોના સહકારથી આ વારસો આવનારા દિવસોમાં પણ જાળવી રાખશું. કારણ કે અનેક લોકોને ન પણ ગમતું હોય, અનેક લોકો એને મજા ન પણ આવતી હોય, પણ કીધું કે મજબૂત આપેલો વારસોને જ્યાં નિસ્વાર્થ ભાવે કાયમી માટે સેવા થતી હોય, અને એટલા માટે 6 દિવસના કાર્યક્રમો રાખીને તમામ કેમ્પ ઉપર મેં પહોંચવાના આ વખતે પ્રયત્નો કરવાનો છું. 31 તારીખ સુધીના કેમ્પની અંદર તમામ કેમ્પની અંદર એક એક તાલુકા મથક ઉપર જઈ અને જે નિસ્વાર્થ ભાવે જ્યાં કામ કરી છે તેને બિરદાવવાના હું પ્રયત્નો કરું છું. અને બીક એને હોય કે જેની પાસે તળિયું ન હોય, બીક એને રાખવાની જેની પાસે તળિયું. મારે કીધું કે સુરતના આંગણે પણ જે આખી આ ફોજ દેખાય છે, આ ફોજ ઉપર ગૌરવ છે મને, કારણ કે આ વર્ષોનો સંબંધ અને જાળવી રાખ્યો છે. અને કીધું કે તાકાત છે ત્યાં સુધી જે સેવાકીય પ્રવૃત્તિઓ રાજનીતિ સિવાયની, રાજનીતિ તો અમારો પાર્ટ છે, રાજનીતિ સિવાયની સેવાકીય પ્રવૃત્તિઓ જે વારસામાં આવી છે, તાકાતથી નિભાવી છે, સભા નિભાવી એટલું નહીં, બોલ્યા છે એટલું નહીં, સમય સમયનું પરિણામ પણ આપતા આવ્યા છે. અને આવનારા દિવસોમાં પણ મજબૂત રીતે આ સેવાકીય વારસાને આગળ વધારવાના હું 100% પ્રયત્ન.
તો રાજકોટ સિવિલમાં વધુ એક લોક સાહિત્યકારને કડવો અનુભવ. લોક સાહિત્યકાર અને સિંગર મીરા આહિરને કડવો અનુભવ થયો. મીરા આહિરે વિડીયો બનાવી સોશિયલ મીડિયામાં પોસ્ટ કર્યો. પોતાના ભાઈની સારવાર કરાવવા મીરાબેન આહિર ગયા હતા. 45 મિનિટ ઉભા રહ્યા બાદ પણ કોઈએ કેસ ન લખ્યો. ઇમરજન્સી વિભાગના તબીબો અને સ્ટાફ સામે ગંભીર આરોપો કર્યા. ગેરવર્તન અને અભદ્ર ભાષાના ઉપયોગનો મીરાબેનનો આરોપ છે. સ્ટાફે કહ્યું નથી દાખલ કેસ કરવો થાય તે કરી લે. અગાઉ હકાભા ગઢવીને પણ સિવિલનો કડવો અનુભવ થયો હતો.
આજનો એક અનુભવ તમને જણાવવો છે, તેમજ આ વસ્તુનો જવાબ પણ જોઈએ છે, કારણ કે આ જવાબ છે ને એ સામાન્ય માણસ સાથે જોડાયેલો છે. સિવિલ હોસ્પિટલમાં ઇમરજન્સીમાં મારા ભાઈને લઈ ગયા. 45થી 50 મિનિટ અમે લોકોએ ત્યાં આંટા માર્યા, કોઈએ કેસ ના લખ્યો. પછી એના પછી એટલો મિનિટ આંટા માર્યા પછી માણસ એમ કહી દે કે અમે અમારો ટાઈમ થઈ ગયો જમવાનો, 2 વાગી ગયા છે, હવે અમે આમને ન લઈ જઈએ, અમારો બ્રેક છે, આવો જવાબ મળે અમને. પછી અમે અમારી હાથે લઈ ગયા, પછી બીજે લઈ ગયા, બીજે લઈ ગયા તો એને ચોથા માળે ત્યાં શિફ્ટ કર્યો, તો ત્યાંના મેડમ, સર, ઇમરજન્સી સ્ટાફનો બહુ ગેરવર્તન, મજા આવે એવી અભદ્ર ભાષામાં વાત કરે, મજા આવે એવા જવાબ આપે અને મજા આવે એવું બોલે કે નથી દાખલ કરવો, જા તારા થાય કરી લે, આવા શબ્દ યુઝ કરે. તો આ વસ્તુમાં જવાબદાર કોણ? રાજકોટ સિવિલ હોસ્પિટલ જે છે એનું આ જ કામ છે? આવા સ્ટાફ સામાન્ય માણસ સાથે આવું વર્તન કરે તો શું આ ક્યાં સુધી વ્યાજબી છે?
અને હવે વાત ડિજિટલ એરેસ્ટ વિશે.
દેશનું સૌથી મોટું ડિજિટલ એરેસ્ટ સ્કેમ સામે આવ્યું. સૌથી મોટા ડિજિટલ એરેસ્ટના ભોગ બન્યા ગુજરાતી મહિલા. ગાંધીનગરની મહિલા તબીબ પાસેથી 19 કરોડ પડાવાયા. ગાંધીનગરની મહિલા તબીબને 3 મહિના માટે ડિજિટલ અરેસ્ટ કરાઈ. વિવિધ 35 એકાઉન્ટ્સમાંથી 19.24 કરોડ રૂપિયા ટ્રાન્સફર કરાવ્યા. સાયબર ફ્રોડનું કનેક્શન કંબોડિયામાં હોવાનું તપાસમાં ખુલ્યું છે. તો મહારાષ્ટ્ર, રાજસ્થાન સહિત અલગ અલગ રાજ્યમાં પૈસા ટ્રાન્સફર કરાવ્યા. આરોપીઓ દ્વારા મકાન સહિતના ઘરના ઘરેણા પણ વેચાવી નાખ્યા. ફેમા અને પીએમએલએ કેસમાં ફસાવી દેવાની ધમકી આપતા હતા. પોલીસે સુરતના લાલજી બલદાણિયાની ધરપકડ કરી. લાલજી બલદાણિયાના ખાતામાં 1 કરોડ ટ્રાન્સફર થયા હતા. રૂપિયા અલગ અલગ 33 ખાતામાં આરોપીએ જમા કરાવ્યા.
આ ડિજિટલ અરેસ્ટનો જે કેસ આવ્યું છે એ અમારે ત્યાં લગભગ એક અઠવાડિયા પહેલાં રિપોર્ટ થયું હતું. તો એ ડિજિટલ અરેસ્ટ કેસમાં જે એક સિનિયર સિટીઝન ભોગ બનનાર છે, એમને જે ગઠિયાઓ છે, સાયબર ગઠિયાઓ, એમને ધમકાવીને, ડરાવીને કે તમારે નામે એટલે ટ્રાઈમાં કેસ ચાલશે, તમારે નામે મની લોન્ડરિંગનો કેસ ચાલશે, તમારી બધું વિગતો અમારી પાસે છે, એ જે નોર્મલ જે એમઓ ડિજિટલ અરેસ્ટનો હોય છે એ એમઓને પદ્ધતિને અપનાવીને અને એમને ડરાવી ધમકાવીને અને એને પાસેથી લગભગ 30થી વધારે અકાઉન્ટ્સમાં પૈસા ટોટલ 19 કરોડ રૂપિયા જેટલા એમને પાસેથી પડાવ્યા છે. એમાં અત્યારે તપાસ ચાલુ છે. આપણે ઝડપથી એક ટીમ પણ એમાં માટે બનાવી છે જે ઝડપથી તપાસ કરી શકે છે વધુ વિગતો મેળવીને. તો એમાંથી જે વિગત મળી છે તો એક અકાઉન્ટમાં જે 1 કરોડ રૂપિયા ગયા હતા તો એ અકાઉન્ટ ધારકને અત્યારે પકડી પાડવામાં આવેલ છે. અને હવે જે બીજા એમાં જે લિંક છે એમને શોધવામાં આવી રહ્યા છે અને ઝડપ ખૂબ જ એટલે ટૂંકા સમયમાં આપણને બીજી સફળતાઓ પણ આમાં મળશે.
ગોંડલ કોર્ટમાં રેન્જ આઈજી, એસપી સહિતના અધિકારીઓ સામે ફરિયાદ. એડવોકેટ ભૂમિકા પટેલે પોલીસ અધિકારીઓ સામે ફરિયાદ નોંધાવી. ગોંડલ પોલીસે લેટરહેડ પર ખોટી હકીકત પ્રેસ રિલીઝ કરતા ફરિયાદ. ભૂમિકા પટેલ વિરુદ્ધ ગુનો દાખલ થયાની ખોટી પ્રેસ રિલીઝ કર્યાનો દાવો છે.
17/7ના રોજ પોલીસે શું કર્યું કે અહીંયા એનસી અહેવાલ કર્યો અને પ્રેસમાં મારી પ્રતિષ્ઠાને હાનિ પહોંચાડવા જે હું લડત આપી રહી છું, જેટલા અધિકારીઓ છે એના વિરુદ્ધની ફરિયાદોમાં હું વકીલ તરીકે રોકાયેલી છું, એની ખાસ કરીને ખાર રાખી અને પ્રેસમાં એવી રીતે ખોટી લેટર હેડનો ઉપયોગ કર્યો, પોલીસના લેટર હેડનો ઉપયોગ કર્યો અને એમાં એવી પ્રેસ not ખોટી બનાવી અને તમામ જગ્યાએ આપેલી હતી.
જેનાથી મારી પ્રતિષ્ઠાને હાનિ પહોંચેલી છે, પ્લસ પોલીસ દ્વારા જે ખોટું ડોક્યુમેન્ટ ફ્રેમ કરવામાં આવેલું છે એ માટે થઈ અને મેં આજ રોજ ગોંડલ કોર્ટમાં ફરિયાદ દાખલ કરી છે. નહીં નહીં નહીં, ફરિયાદ દાખલ જ નથી કરેલી, ફરિયાદ દાખલ જ નથી કરેલી. એટલે પ્રેસમાં ખોટી માહિતી આપેલી છે, મીડિયાવાળાને પણ ગેરમાર્ગે દોરેલા છે, સામાન્ય લોકોને પણ ગેરમાર્ગે દોરેલા છે કે મારા વિરુદ્ધ ગુનો દાખલ થયો છે. ગુનો હજુ દાખલ થયો જ નથી, હજુ કોર્ટની મંજૂરી પણ મળવાની બાકી છે.
રાજકોટમાં નશાના નેટવર્ક પર પોલીસની સર્જિકલ સ્ટ્રાઇક. એમડી ડ્રગ્સને લઈ રાજકોટના ઇતિહાસમાં સૌથી મોટી રેડ. રેલનગરમાં 303 ગ્રામ એમડી ડ્રગ્સ સાથે બે આરોપી પકડાયા. ગુલમોહર પ્લાઝા નામના એપાર્ટમેન્ટમાંથી ડ્રગ્સ ઝડપાયું. આરોપી રણજીત ઉર્ફે કાના ટિકિટની પોલીસે ધરપકડ કરી. આરોપી હિતેન્દ્રસિંહ ઉર્ફે હકો કડીને પણ પોલીસે દબોચ્યો.
વેચવાનું કામગીરી કરતો હતો. છેલ્લા 14એક વર્ષથી આ વ્યક્તિ પ્રોહિબિશનના ધંધામાં હતો અને અનેકવાર એની ઉપર કેસો પણ થયેલા છે, પાસામાં પણ જયા આવેલો છે અને હવે એણે છેલ્લા એકાદ વર્ષથી એમડી ડ્રગ્સ તરફેનું આ પોતાનું સિસ્ટમ બદલી હતી, કામગીરી બદલી હતી, એટલે તેને ધ્યાનમાં રાખીને રાજકોટ શહેર એસઓજી દ્વારા આ કેસ કરવામાં આવેલો છે. અત્યાર સુધીની પ્રાથમિક પૂછપરછમાં એ રાજસ્થાનથી લઈ આવતો હતો એવું એની કબૂલાત આપી છે. એ જે વ્યક્તિ પાસેથી લઈ આવ્યો તેની પણ હાલ તપાસ શરૂમાં છે અને એ સિવાય એના કોણ સાગરીત હતા કે જે આ મિડલમેન તરીકે કામ કરતા હતા અને ક્યાં ક્યાં એ વેચતો હતો એની પણ હાલ તપાસ શરૂમાં છે.
તો હાલ બુલેટિનમાં બસ આટલું. વધુ સમાચારો માટે આપ જોતા રહો Gujarat First.